નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બે ગામના 57 લોકોની હત્યાથી હાહાકાર. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો નાઇજીરિયાના ત્યારે બોર્નો રાજ્યમાં બોકો ત્યારે હરામ સાથે જોડાયેલા ત્યારે જીએસ આતંકવાદી સંગઠનોને ત્યારે લોહિયાળ ખેલ ખેલ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો આતંકવાદીઓ ત્યારે બે ગામ પર હુમલો કરીને 57 લોકોની હત્યા કરી નાખી છે તો 70થી વધુ લોકો ગુમ છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અહેવાલો અનુસાર આતંકવાદીઓ ત્યારે 100થી વધુ લોકોને જંગલમાં લઈ ગયા અને તેમના પર હરીફ સંગઠન આઈએસ વીપ માટે જાસૂસી કરવાના આરોપમાં હુમલો કર્યા. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.